ઝઘડિયા તાલુકાના વેલુગામ નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેત ખનન ઝડપાયો છે. 1.75 કરોડના મુદ્દામાલમાં સાત ટ્રકો તેમજ બે હિટાચી મશીન સ્થળ પરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વેલુગામ નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપી સાત ટ્રક તેમજ બે હિટાચી મશીન ઝડપી ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, વેલુગામ નર્મદા નદીમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું હતું. જે બાતમી મુજબ ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા છાપો મારતા ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. આ બાબતે ખાણ ખનીજના અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સ્થળ ઉપરથી સાત ટ્રકો તેમજ બે હિટાચી મશીન, જે મુદ્દામાલને કુલ મળીને આશરે 1.75 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વાહનો ઉમલ્લા પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા. આ બાબતની જાણ ઝઘડિયા મામલતદારને કરતા મામલતદાર સ્થળ પર આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હજુ સુધી આ ગેરકાયદેસર રેતી ખનન કોણ કરતું હતું તે માહિતી મળી નથી, પરંતુ ખાણ ખનીજની આકસ્મિક ચેકિંગથી ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયામાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો.